હું ધ્યેય કૃષ્ણકાંત જાની, સાયકલ મારી સરર જાય, ટ્રિંગ ટ્રિંગ ઘંટડી વગાડતી જાય. સાયકલ મારી સરર જાય, ટ્રિંગ ટ્રિંગ ઘંટડી વગાડતી જાય. મનીબેન મનીબેન આઘા ખસો, નહીતર સાયકલમાં આવી જશો. મણીબેન મણીબેન આઘા ખસો, નહીતર સાયકલમાં આવી જશો. સાયકલ મારી સરર જાય, ટ્રિંગ ટ્રિંગ ઘંટડી વગાડતી જાય. સાયકલ મારી સરર જાય, ટ્રિંગ ટ્રિંગ ઘંટડી વગાડતી જાય. દૂધવાળા દૂધવાળા આઘા ખસો, નહીતર સાયકલમાં આવી જશો. દૂધવાળા દૂધવાળા આઘા ખસો, નહીતર સાયકલમાં આવી જશો. સાયકલ મારી સરર જાય, ટ્રિંગ ટ્રિંગ ઘંટડી વગાડતી જાય. સાયકલ મારી સરર જાય, ટ્રિંગ ટ્રિંગ ઘંટડી વગાડતી જાય. પોલીસવાળા પોલીસવાળા આઘા ખસો, નહીતર સાયકલમાં આવી જશો. પોલીસવાળા પોલીસવાળા આઘા ખસો, નહીતર સાયકલમાં આવી જશો.